Vadiya કુકાવાવથી amreli road તરફનો માર્ગ બિસ્માર અને કંટડી હાલતમાં. જો વાત કરવામાં આવે તો ચોકીથી કુકાવાવ, અમરપુરા, amreli રોડ ઘણા સમયથી બિસ્માર હોવાને કારણે વાહન ચાલકો, દર્દીઓ તેમજ સ્થાનિક ગ્રામજનોને ખૂબ જ હાલાકી પડી રહી છે. અમરપુર ગ્રામજનોના જણાવ્યા મુજબ આ રોડ છેલ્લા 10 વર્ષથી છીંગડા મારીને જ ચલાવવામાં આવે છે. સતત અને સખત આ તરફ તંત્ર દ્વારા દુર્લક્ષ સેવામાં આવી રહ્યું છે, જે બાબત નિંદનીય છે. જો સત્વરે આ રોડ નવો બનાવવામાં આવે તો જ લોકોને વારંવાર મુશ્કેલીથી રાહત મળે તેમ છે. આ રોડ પર બાવળના ઝાડ પણ એટલા ઝૂકી ગયા છે કે ગોળાઈમાં સામેથી આવતું વાહન પણ સ્પષ્ટપણે દેખાઈ શકતું નથી. જોકે આ રોડ અકસ્માત સંભવિત બની ગયો છે. સત્વરે તંત્ર દ્વારા આ બિસ્માર રોડને નવો બનાવવામાં આવે તેવું ગ્રામજનો પણ ઈચ્છી રહ્યા છે. અહેવાલ રાજુ કારિયા, vadiya.
નામ અને શું મુદ્દો છે?
મારો મુદ્દો એવો છે, મારું નામ છે સુખાભાઈ વાળા, હું પૂર્વ સરપંચ છું તેમજ તાલુકા પંચાયત સદસ્ય છું. આ ગામની અંદર અમારે બીબીએ બીસીએ કોલેજ છે, લાંબા સમયથી છે, સારી રીતે ચાલે છે, વિદ્યાર્થી પણ સારા છે, પણ એને મુસાફરી માટે કાયમ અપડાઉન કરતા હોય ત્યારે બહુ તકલીફ થાય છે. રસ્તા બાબતની હેરાનગતિ છે. તો અમારું તાલુકા મથક કુકાવાવ છે, જિલ્લા મથક amreli છે. અવારનવાર અમારે હોસ્પિટલના કામ બાબતે રાત્રે કુકાવાવ જવાનું થાય તો એમાં મહિલાઓને ખાસ કરીને વધારે હેરાનગતિ હોય છે કે ડિલિવરી જેવા સમયમાં. હમણાં જ અમારે એક ખેડૂતે મને થોડી વાર પહેલા જ વાત કરી કે રસ્તામાં ડિલિવરી થઈ ગઈ, એ આપણી માટે દુઃખદ. વિકાસની વાતો કરનારાઓને મારે ધ્યાન દોરવાનું થાય છે કે વિકાસ રસ્તાના પણ કરવા જોઈએ. આ જિલ્લામાંથી દર વર્ષે 2-5 હરેક ગામમાંથી લોકો સ્થળાંતર મજૂરી કરવા જાય છે. amreli જિલ્લામાં પણ 500 કે 1000 માણસને રોજીરોટી મળે એવું પણ એક પણ ઉદ્યોગ નથી. તો વિકાસની વાતો કરનારાઓને મારી નમ્ર વિનંતી છે, આ વિસ્તારના ધારાસભ્યશ્રીને કહું છું કે વહેલી તકે રસ્તા અને કોઈ રોજગારી માટે ઊભી થાય એવી મારી સરકારશ્રીને નમ્ર અપીલ છે.
મુદ્દો હતો, તમારું નામ અને વિગત કયો.
લાલજીભાઈ અકબરી.
શું મુદ્દો છે તમારે?
ભાગ્યાની બાઈને દવાખાને લઈ જતા હતા 8 દિવસ પહેલા, તો રસ્તામાં અડધે જતા ડિલિવરી થઈ ગઈ, તો ત્યાંથી પાછું વળી જવું પડ્યું.
હેરાન થઈ ગયા.
હેરાન થઈ ગયા.
હા, એમ બોલો.
આ રસ્તો ક્યાં જાય આગળ?
કુકાવાવ.
અને આમ કેટલા સમયથી તકલીફ છે?
amreli. આ રોડની તકલીફ તો 2 વર્ષ થયા.